સૌથી મોટા સમાચાર એ છે કે જેપી નડ્ડા બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ, જી હા, બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ ગુજરાત કોટાથી એટલે કે ગુજરાતના કોટાથી રાજ્યસભામાં જશે. જે ચારે નામ આપ્યા છે ઘણા રસપ્રદ છે. જેપી નડ્ડા બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ, સાથે જ મયંક નાયક, મયંક નાયક ઉત્તર ગુજરાતના ઓબીસી સમાજનું મોટું નામ, બીજેપીના ઓબીપી ઓબીસી મોરચાના અધ્યક્ષ છે. મયંક નાયક વર્ષોથી પાયાના કાર્યકર્તા હતા, પાટણ વિધાનસભાના પ્રભારી પણ રહી ચૂક્યા હતા. સાથે જ આ વખતે લોકસભાની બેઠક માટે અમિતભાઈ શાહવાળી જે બેઠક છે ગાંધીનગર લોકસભાની, તેના પણ પ્રભારી છે. ગોવિંદ ધોળકિયા, ગોવિંદ ધોળકિયા સુરત રહે છે, પરંતુ ચહેરો સૌરાષ્ટ્રનો પણ છે. ગોવિંદ ધોળકિયા પાટીદાર પણ છે, લેઉવા પાટીદાર છે, સૌરાષ્ટ્રના પ્રતિનિધિ પણ ગણી શકાય, પાટીદારના પ્રતિનિધિ પણ ગણી શકાય, ઉદ્યોગનું પ્રતિનિધિત્વ પણ ગણી શકાય અને સુરતનું પ્રતિનિધિત્વ ગણી શકાય. સાથે સાફ સુથરો સેવાભાવી ચહેરો ગોવિંદ ધોળકિયા, તેમને રાજ્યસભામાં મોકલાઈ શકાય છે. ચોથો જે છે મધ્ય ગુજરાતનો ચહેરો છે, પરંતુ સૌથી મોટા જે બે ઉલટફેર જોવા મળી રહ્યા છે તે પુરુષોત્તમભાઈ રૂપાલા. પુરુષોત્તમભાઈ રૂપાલા રાજ્યસભામાં નહીં જાય. પુરુષોત્તમભાઈ રૂપાલા અને મનસુખ માંડવિયા બંનેને રાજ્યસભામાં રિપીટ નથી કરવામાં આવ્યા. એનો મતલબ હોઈ શકે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં પુરુષોત્તમભાઈ રૂપાલાને અમરેલી તો મનસુખભાઈ માંડવિયાને રાજકોટ અથવા તો ભાવનગરથી ઉમેદવાર બનાવી શકાય છે. પણ હાલ એ નિશ્ચિત થઈ ચૂક્યું છે કે તમામ ચાર ચહેરા પૈકીના ત્રણ ચહેરા નવા છે. જેપી નડ્ડા જૂનો ચહેરો છે, પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ છે. હવે સવાલ એ છે કે ગુજરાતની અંદર બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષને જ્યારે ગુજરાતના રાજ્યસભાના સભ્ય બનાવવામાં આવે છે, એનો મતલબ એ થયો કે ગુજરાતનું પ્રતિનિધિત્વ દેશમાં વધશે. પ્રધાનમંત્રી ગુજરાતના, ગૃહમંત્રી ગુજરાતના અને બીજેપી કે જે શાસક પક્ષ છે એના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ ગુજરાતના પ્રતિનિધિ, એટલે કે ગુજરાત સાથે જ વિદેશ મંત્રી એસ જયશંકર પણ ગુજરાતથી છે. આપ સમજી શકો છો ગુજરાતને સવિશેષ મહત્વ રાજ્યસભામાં પણ આપવામાં આવ્યું છે. રાજ્યસભામાં ગુજરાતના ચાર કેન્દ્રીય મંત્રી હાલ છે. આપણે સમજી શકીએ છીએ પુરુષોત્તમભાઈ રૂપાલા, એ પણ મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી, વિદેશ મંત્રી કેન્દ્રીય મંત્રી અને જેપી નડ્ડા, માફ કરજો જેપી નડ્ડા, એટલે કે ત્રણ કેન્દ્રીય મંત્રી સાથે જેપી નડ્ડા રાષ્ટ્રીય અધ્યક્ષ બીજેપીના ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. આ અગાઉ ગુજરાતનું પ્રતિનિધિત્વ આ જ રીતે આપણે ગણીએ તો સ્મૃતિ ઈરાની કરી ચૂક્યા છે. એ જ રીતે ગુજરાતનું પ્રતિનિધિત્વ આપણે જાણીએ છીએ અરુણ જેટલી પણ કરી ચૂક્યા છે. ખેર, સૌથી મોટો ઉલટફેર, સૌથી મહત્વની વાત, મયંક નાયક. મયંક નાયક એક પાયાના કાર્યકર્તા, બીજેપીના શૂન્યમાંથી સર્જન કરનાર, પક્ષ માટે સતત મહેનત કરનાર મયંક નાયકને મોકો આપવામાં આવ્યો છે. ઓબીસી સમાજનો મોટો ચહેરો મયંક નાયક ઉત્તર ગુજરાતી છે. હા, પાટીદારની વાત કરીએ તો જે ચાર પાટીદાર, બે પાટીદાર હતા એમાંથી એક પાટીદાર એટલે લેઉવા પાટીદાર ચોક્કસથી આવ્યા છે, કડવા પાટીદાર નથી આવ્યા, પણ બની શકે કે લોકસભામાં એ ચોક્કસથી મોકો અપાશે. ગોવિંદ ધોળકિયા સૌથી સાફ સુથરો ચહેરો, ધાર્મિક માણસ, ધર્મ સાથે જોડાયેલો માણસ, સમાજ સાથે જોડાયેલું વ્યક્તિત્વ, સેવાભાવી વ્યક્તિત્વ, શૂન્યમાંથી ઉદ્યોગમાં સર્જન કરનાર, કુલ મળીને નરેન્દ્રભાઈએ એક હીરાની પરખ કરી છે. એક એવો હીરો જે વર્ષો પહેલા, ચાર પાંચ દશક પહેલા સુરત આવ્યો હતો. એક કાચો હીરો જે સુરતમાં આવીને હીરા ઘસવાનું કામ કરતો હતો. એક કાચો હીરો હીરા ઘસતા ઘસતા મહેનત કરીને મોટા ઉદ્યોગપતિ થયા. મોટા ઉદ્યોગપતિ થવાની સાથે સાથે તેમને સમાજનું જબરજસ્ત કાર્ય કર્યું છે. અને ગોવિંદભાઈ, આપ તમામ લોકો જાણો છો, સુરતની અંદર જેમને ગોવિંદ ભગતના નામથી જાણવામાં ઓળખવામાં આવે છે. અને રસપ્રદ એ છે કે ત્રણ દિવસ પહેલા ગોવિંદભાઈનું એક પ્રવચન હતું, એમાં એમને કહ્યું હતું કે ગોવિંદો ગોવિંદભાઈ ધોળકિયા બની ચૂક્યો છે. હવે એ જ ગોવિંદો સૌરાષ્ટ્રનો સાંસદ સભ્ય ગોવિંદભાઈ ધોળકિયા બનશે. જી હા, જે મને જાણકારી છે, આવતીકાલે ચારે ફોર્મ એક સાથે ભરાશે. જેપી નડ્ડાનું આજે જ આગમન થશે, જેપી નડ્ડા પહોંચશે, જેપી નડ્ડાનું ફોર્મ ભરાશે. સાથે જ બાકીના ત્રણે જે ઉમેદવાર છે એમનું પણ ફોર્મ ભરાશે. એમને ચોક્કસથી જાણકારી પહોંચાડી દેવામાં આવી હતી, એમને ડોક્યુમેન્ટેશન તૈયાર કરી રાખ્યું હતું. એક ચર્ચા એ વાતની હતી કે દિલ્હીમાંથી કોઈ એક મોટા નેતાને લવાશે અને મોટા નેતા જેપી નડ્ડાના રૂપની અંદર. જી હા, જેપી નડ્ડા બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ, પહેલીવાર બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. એટલે કે ગુજરાત પાસે પ્રધાનમંત્રીનું પદ પણ ખરું, ગુજરાત પાસે ગૃહમંત્રીનું પદ પણ ખરું, ગુજરાત પાસે શાસક પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષનું પદ. સોવેટ તેજ લોકસભાની અંદર જે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક મેળવવાનો જે આશય છે એ પણ પાંચ લાખથી પાંચ લાખ કરતાં વધુ લીડથી, એ માટેનું એક મહત્વનું આયોજન અને આયોજનની અસર લોકસભાની ચૂંટણીમાં ચોક્કસથી જોવા મળશે. સૌરાષ્ટ્રના ગઢને મજબૂત કરવા માટે ગોવિંદભાઈને ઉતાર્યા છે, કારણ કે સૌરાષ્ટ્રના બે ચહેરા જે રાજ્યસભામાં હતા એમને રાજ્યસભામાં લઈ જવામાં નથી આવી રહ્યા, તેમને રિપીટ નથી કરવામાં આવ્યા. પુરુષોત્તમભાઈ રૂપાલા અને મનસુખ માંડવિયાને રિપીટ નથી કરવામાં આવ્યા. એનો મતલબ એ પણ હોઈ શકે કે પુરુષોત્તમભાઈ અને મનસુખભાઈ માંડવિયા બંને, એટલે કે રૂપાલા અને માંડવિયા લોકસભાની ચૂંટણી લડી શકે છે. સાથે એ પણ સ્પષ્ટ થઈ રહ્યું છે કે મોટા ભાગના ચહેરા લોકસભામાં નવા આવશે એવું પણ હાલ લાગી રહ્યું છે, કારણ કે રાજ્યસભામાં માત્ર જેપી નડ્ડાને રિપીટ કરાયા છે અને ગુજરાતના એક બંનેમાંથી એકને પણ રિપીટ કરવામાં નથી આવ્યા.